પચીસ મિનિટ તો running અમે કરીએ છીએ, નવ મિનિટ running અમે કરીએ છીએ, ભાઈઓ બંને બંને કરે છે. આજે આપણે સમજશું વિડીયોમાં શું આજે આપણું running શું કરવું જોઈએ. Day number twenty four. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ Rahul Prajapati. આજે આપણે સમજવાના છીએ, કમેન્ટમાં અને ઇન્સ્ટાગ્રામ વોટ્સઅપમાં બહુ બધા મેસેજ આવ્યા હતા કે સર અમે પચીસ મિનિટ દોડવા મળ્યા, નવ મિનિટ દોડવા મળ્યા. હવે તમે વિચાર કરો, આપણે ખાલી એકથી ત્રેવીસ દિવસના વિડીયોમાં તમે પચીસ મિનિટ સળંગ દોડવા મળ્યા, નવ મિનિટ સળંગ દોડવા મળ્યા. તો આજે શું કરશું કે જે આપણે લોંગ running કરવા માટે શ્વાસ ચડે છે તેના માટે, શ્વાસ હજી ચડે છે ને એના માટે પણ આજે આપણે શેડ્યુલ આમ જ બતાવશું, બરાબર? શું કરવાનું છે તે, જે લોકોને શ્વાસ ચડે છે, પેટમાં દુખે છે, ફેટ વધારે છે, વજન વધતો નથી, વજન ઘટાડવા માટે શું કરશું હવે તમે સમજી લ્યો. બહેનોને જે નવ મિનિટ running કરે છે અત્યારે, એને શું કરવાનું છે? ચોવીસમા દિવસે કોઈ જાતનો વિચાર કર્યા વગર ગ્રાઉન્ડના રાઉન્ડ નથી ગણવાના, કાંઈ કરવાનું નથી. એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે કે ટોટલ તમારે માનો કે અહીંયા તમે ચાર રાઉન્ડ મારો ને તો બહેનોને સાત રાઉન્ડ મારવાના છે. મિનિટ નથી જોવાની, કેટલી પણ મિનિટ આવે, પંદર મિનિટ આવે તો પણ વાંધો નહીં સાત રાઉન્ડમાં, અને એનાથી ઉપર આવે તો પણ વાંધો નહીં શરૂઆતમાં. આનો મતલબ છે લોંગ running, કે લોંગ running કરવું જોઈએ. તો સાત રાઉન્ડ આપણે મારીએ તો કેટલું થાય? ચાર રાઉન્ડ થાય છે આપણું સોળસો મીટર, તો એને પ્લસ કરો તમારે ચારસો, એટલે કેટલા રાઉન્ડ થયા? પાંચ થયા. હવે આને પાછા પ્લસ કરો ચારસો, આને પાછા પ્લસ કરો ચાર, એટલે રાઉન્ડ કેટલા? ચાર રાઉન્ડ, પાંચ, છ અને સાત. આ સાત રાઉન્ડમાં કેટલું થયું? હવે આ સોળસો મીટર છે તો સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસો મીટર તમારું running થયું, જે તમારું પોણા ત્રણ કિલોમીટર running થાય છે. અઠ્ઠાવીસો મીટર તમારું running થયું તો પોણા ત્રણ કિલોમીટર running થાય, બરાબર? હવે આ running બહેનો માટે તમારા માટે બહુ જરૂરી છે કે ચોવીસમા દિવસે તમારે લોંગ running કરવું જરૂરી છે, જે તમારું ફેટ ઘટાડશે, વજન ઘટાડશે, એક હાર્મોન ગ્રોથ કરશે, મેટાબોલિઝમ ફાસ્ટ કરશે અને બીજા દિવસે દોડવામાં તમને સારું પડશે, બરાબર? ભાઈઓને શું કરવાનું છે? ભાઈઓને પાંચ કિલોમીટર આપણે દોડતા થઈ ગયા પચીસ મિનિટમાં, ભલે પછી પાંચ કિલોમીટર ન આવતું હોય પચીસ મિનિટમાં તો પણ વાંધો નથી, પણ પચીસ મિનિટ દોડતા થઈ ગયા છીએ તો એને શું કરવાનું છે? સાત કિલોમીટર running કરવાની છે. ટાઈમ કોઈ પણ આવે, ત્રીસ મિનિટ આવે તો પણ વાંધો નથી, પછી માનો કે હવે પાંત્રીસ મિનિટ આવે તો પણ વાંધો નથી, બરાબર? બે કિલોમીટર વધારે દોડવાનું છે. પાંચ કિલોમીટર આપણે દોડીએ છીએ, છ અને સાત, સાત કિલોમીટર ભાઈઓને લોંગ running કરવાનું છે. કે લોંગ રનિંગના ફાયદા શું છે? બહેનો ભાઈઓ બંને માટે લોંગ રનિંગના ફાયદા શું છે એ આપણે સમજીએ. હવે ફાયદા નંબર વન, શ્વાસ ચડતો બંધ થઈ જશે. ફાયદા નંબર ટુ, સ્ટેમિના વધી જશે. ફાયદા, તમારું પેટમાં દુખવાનું બંધ થઈ જશે કે આની પછી આપણે વર્કઆઉટ કરશું એના માટે, બરાબર? ફાયદા નંબર ફોર, ફાયદા નંબર ફોરમાં શું છે? તમારું હાર્મોન ગ્રોથ કરશે. જો હાર્મોન ગ્રોથ હશે તો મસલ બિલ્ડ વધારે થશે, તમે ફિટ દેખાવા મળશો, બરાબર? ફાયદા નંબર ફાઈવ, આ ફાયદા નંબર ફાઈવ શું છે ને એ તમારે કમેન્ટ બોક્સમાં લખવાનું કે આપણે લોંગ running કરીએ તો ફાયદા નંબર ફાઈવમાં આપણને શું ફરક પડે છે લોંગ running કરવાથી, તો એ તમારે કમેન્ટ બોક્સમાં તમારે લખવાનું, બરાબર? હવે હું આમાં નહીં કહું કે શું કરવાનું, એ તમારે લખવાનું છે. આના પછીનો વીડિયો આવશે સ્ટેમિના માટે કે હજી પણ આપણે running કરીએ છીએ તો સ્ટેમિના આવતો નથી, તો આપણે શું કરશું? હું આશા કરું છું કે તમને વીડિયો સંપૂર્ણ ખબર પડી ગઈ છે કે આપણે લોંગ running કરવાના ફાયદા શું છે. અને એક ફાયદો તમારા માટે કીધો છે મેં, એ તમે નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ઇન્સ્ટાગ્રામને ફોલો કરી દેજો. આપણી ટેલિગ્રામ ચેનલની લિંક નીચે આપેલી છે, એમાં જોઈન્ટ થઈ જજો. અવારનવાર સરકારીના ફોર્મ ભરતી આવતા હશે તો આપણે એમાં શેડ્યુલ આપતા જઈશું, બરાબર? હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.